મિત્રો, ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન અલગ અલગ રીતે લગાવવામાં આવતું હોય છે. નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર, પક્ષીઓની ચેષ્ટા પરથી ચોમાસાનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ખાસ કરીને સૌથી વધુ જાણીતી લોકવાયકા ટીટોડીએ ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ત્યારે લુણાવાડા તાલુકાના દલુખડિયા ગામમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. ટીટોડી ગુજરાત અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું પક્ષી છે. પક્ષીઓ સંવેદના અને ઉત્તેજના પરથી વરસાદનું અનુમાન લગાવી શકાય છે. ટીટોડીના ઈંડા મૂક્યા બાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવનારા ચોમાસા અંગે ઘણી જ મહત્વની વાત કરી છે. અંબાલાલ પટેલ ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર આપ્યા છે. આ વર્ષે રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે અંબાલાલે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાતના મતે ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. જ્યારે રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસું વિધિવત રીતે બેસી જવાની વાત કરી છે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. રાજ્યમાં ક્યાં કેટલો અને કેવો વરસાદ પડશે તે અંગે પણ અંબાલાલ પટેલે વાત કરી હતી. આ વર્ષે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદની શક્યતા છે. અમરેલી જિલ્લાના ભાગોમાં સારો વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ પડશે. ભારતમાં આ વખતે ચોમાસું સારું રહે તેવી શક્યતા છે. આ વખતનું ચોમાસું લા નીનો તરફ જતું જોવા મળતા વરસાદની સ્થિતિ સારી સર્જાશે. આ વર્ષે રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસું આવી જશે. મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અરબ સમુદ્રમાં હલચલ જોવા મળશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ વરસશે. રાજ્યમાં ઓક્ટોબર મહિના સુધી વરસાદ વરસશે.